જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે। આપ સૌને મારા સહર્ષ નમસ્કાર। આવો મિત્રો, આપણે શ્રવણ કરીએ એ પવિત્ર કથાનું જે આવનારા યુગ પરિવર્તનની આહટ છે। 30 જુલાઈ 2025ના દિવસે, એટલે કે આજના દિવસે એ કલ્કી જયંતી છે અને કલ્કી જયંતીનું શું મહત્વ છે એની આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ। કલ્કી જયંતી એક પવિત્ર અને મહત્વપૂર્ણ તિથિ છે જે શ્રાવણ સુદ છઠના દિવસે આવે છે। આ દિવસને ભગવાન વિષ્ણુના દસમા અને અંતિમ અવતાર કલ્કી અવતારના આવનારા અવતારની આગાહી અને સ્મૃતિ રૂપે મનાવવામાં આવે છે। આ દિવસે કેમ વ્રત રાખવામાં આવે છે, એ વ્રતનો શું મહિમા છે, શું પૂજા વિધિ છે, એ તમામ બાબતોનું વર્ણન આ વિડીયોના અંતિમ ભાગમાં કરવામાં આવ્યું છે। કલ્કી ભગવાનનો અવતાર હજી પ્રગટ નથી થયો, પણ શાસ્ત્રોમાં તેના વિશે વિશદ ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે અને એના આધારે ભક્તો આ દિવસે ઉપવાસ રાખી અને ભગવાનના આવનારા અવતાર માટે આત્મશુદ્ધિ કરે છે અને આધ્યાત્મિક ચેતનાને જાગૃત કરે છે, જે માત્ર એક પર્વ નથી પણ સ્વયં શ્રી હરિવિષ્ણુના અંતિમ અવતારની દિવ્ય ઘોષણા છે। આ શ્રાવણ માસનું પુણ્ય સમય છે, જ્યાં વરસાદનું પ્રત્યેક છાંટું, તુલસીનું દરેક પાંદડું અને મંદિરની દરેક ઘંટડી એ અવતરણની સાક્ષી આપે છે, જે કળિયુગના અંતનો ઉદ્ઘોષ છે। ભગવાન વિષ્ણુના 10 દિવ્ય અવતારોમાં 9 અવતાર યુગો યુગોમાં પૃથ્વી ઉપર પ્રગટ થઈ ચૂક્યા છે। મત્સ્ય, કુર્મ, વરાહ, નરસિંહ, વામન, પરશુરામ, શ્રીરામ અને શ્રી કૃષ્ણ અને બૌદ્ધ। પરંતુ એક અવતાર હજી બાકી છે, એ જે સમયની અંતિમ શ્વાસે પ્રગટ થશે, કલ્કી અવતાર। ધાર્મિક શાસ્ત્રો અને શ્રીમદ ભાગવત મહાપુરાણ અનુસાર જ્યારે એ કળિયુગ પોતાના ચરમ પાપમાં ડૂબી જશે અને જ્યારે અધર્મ પોતાનું શિખર વટાવી જશે, ત્યારે ભગવાન વિષ્ણુ પોતાના દિવ્ય સ્વરૂપમાં શ્વેત ઘોડા પર સવાર થઈ અને જન્મ લેશે. અને એ જ પાવન દિવસ હશે શ્રાવણ સુદ છઠની તિથિ, જેને આપણે કલ્કી જયંતી તરીકે ઉજવીએ છીએ। આ દિવસ માત્ર પ્રતીક નથી, એ ચેતવણી છે કે સતર્ક થાઓ, પવિત્ર થાઓ, કેમ કે સમય હવે સ્વયં ન્યાય કરવા માટે આવી રહ્યો છે। વૈષ્ણવ પરંપરામાં આ દિવસે વિશેષ મહત્વ છે, જ્યાં ભક્તજન વ્રત રાખે છે, પૂજન કરે છે અને પ્રભુના એ સ્વરૂપની આરાધના કરે છે જે હજી જન્મ લેવાનો છે, પણ જેના ચૈતન્યનો સંચાર પહેલાથી જ આપણા અંદર થવા લાગ્યો છે। આ દિવસે પ્રાત બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી અને લાલ વસ્ત્રોમાં લાકડાની ચોકી પર કલ્કી ભગવાનની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરવામાં આવે છે। ગંગાજળ છાંટવામાં આવે છે અને ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પોથી એની પૂજા કરી અને મનથી સંકલ્પ લેવાય છે કે આપણે આપણા અંદરના અધર્મનો સંહાર કરીશું। શ્રીમદ ભાગવતના નવમા સ્કંદના 24મા અધ્યાયમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે જ્યારે સૂર્ય, ચંદ્ર અને બૃહસ્પતિ એક સાથે પુષ્પ નક્ષત્રમાં હશે, ત્યારે ઉત્તર પ્રદેશના સંભલ ગામમાં વિષ્ણુ સ્વયં કલ્કી રૂપે જન્મ લેશે અને તેથી જ આ તિથિને કલ્કી જયંતી કહેવામાં આવે છે. આ માત્ર એક દિવસ નથી, એ ચેતવણી છે જે કહે છે કે આજે જે પ્રભુને પુકારે છે, કાલે એમાં જ પ્રભુ પ્રગટ થશે. અને જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે, ત્યારે ત્યારે અવતાર પણ થાય છે. પણ આ છેલ્લો અવતાર છે જે માત્ર જગતને નહીં, આત્માને પણ ફરીથી જાગૃત કરવામાં આવ્યો છે. જેમ જ અધર્મ પોતાની ચરમસીમા સુધી પહોંચી જશે, જેમ જ પાપનો અહંકાર માનવતાના અંદરના પ્રકાશને ઢાંકી દેશે, ત્યારે સંહાર અને પુનઃસ્થાપનનું કાર્ય લઈ અને સ્વયં ભગવાન વિષ્ણુ એ કલ્કી અવતારમાં અવતરિત થશે અને ધર્મની પુનઃ સ્થાપના કરશે, જેના પછી ફરીથી એ સતયુગનો ઉદય થશે. એ યુગમાં જ્યાં સત્ય, કરુણા, સંયમ અને ધર્મ એ ચારે દિશાઓમાં ગુંજી ઉઠશે. ધાર્મિક ગ્રંથો અનુસાર કળિયુગની શરૂઆત ઈસા પૂર્વે 3102માં થઈ હતી, જ્યારે દ્વાપર યુગના અંતે ભગવાન શ્રી કૃષ્ણએ એ પૃથ્વીલોકનો ત્યાગ કર્યો અને વૈકુંઠવાસી થઈ ગયા. ત્યારથી જ કળિયુગનો એ પહેલો તબક્કો શરૂ થયો હતો. પવિત્ર પુરાણોમાં જણાવ્યું છે કે કળિયુગનો કુલ સમયગાળો 4,32,000 વર્ષનો છે અને તેમાંથી અત્યાર સુધીમાં માત્ર આશરે 5125 વર્ષ વીતી ગયા છે. અર્થાત લગભગ 4,28,875 વર્ષ હજી પણ બાકી છે કળિયુગના. વર્તમાન યુગના અંધકાર વચ્ચે પણ આ સત્ય સોનાના અક્ષરોમાં લખાયેલું છે કે અંતે ભગવાન સ્વયં અવતરિત થશે અને એ પણ કલ્કી રૂપે, અને એક નવો યુગ લઈને ભગવાન અહીં પૃથ્વી ઉપર આવશે. શ્રીમદ ભાગવત, અગ્નિપુરાણ અને કલ્કી પુરાણ જેવા દિવ્ય ગ્રંથોમાં ઉલ્લેખ છે કે ભગવાન કલ્કીનો જન્મ શ્રાવણ શુક્લ પક્ષની ષષ્ઠી તિથિએ થશે અને આ જન્મ ઉત્તર પ્રદેશના એ મુરાદાબાદ નજીક આવેલા સંભલ ગામમાં થવાનો છે. તેમના પિતાનું નામ વિષ્ણુ યજ્ઞ અને માતાજીનું નામ સુમતી હશે, જે બંને પરમ પુણ્યશાળી અને તપસ્વી હશે. અને એવું પણ કહેવાય છે કે જેમ ભગવાન શ્રી રામને ચાર ભાઈ હતા, તેમ ભગવાન કલ્કીના પણ ચાર ભાઈ હશે અને બધા મળીને પૃથ્વી પર ધર્મની પુનઃ સ્થાપના કરશે, અધર્મને મૂળમાંથી ઉખેડી નાખશે. ભગવાન શ્રી કલ્કીના વિવાહ બે રૂપવતી, તેજસ્વીની અને પુણ્યશાળી સ્ત્રીઓની સાથે થશે. એક હશે પદ્મા, જે લક્ષ્મી સ્વરૂપે હશે, અને બીજી હશે રમા, જેને વૈષ્ણવી સ્વરૂપા માનવામાં આવશે. અગ્નિપુરાણમાં કલ્કી ભગવાનનું જે દિવ્ય સ્વરૂપ વર્ણવાયું છે તે રોમાંચિત કરી દે છે. તેઓ શ્વેત ઘોડા પર સવાર હશે, હાથમાં ધનુષ અને તલવાર લઈ, અને તેમના નેત્ર છે ને સૂર્ય અને અગ્નિની જેમ તેજસ્વી હશે અને તેમના રથની ગર્જનાથી અધર્મ ધ્રુજવા લાગશે. કલ્કી માત્ર એક અવતાર નહીં હોય, તેઓ સમયની અંતિમ પુકાર હશે, જે આવશે આ સંસારને માત્ર શુદ્ધ કરવા નહીં, પણ ધર્મની પાયાની ઉપર જગતની વ્યવસ્થાને પુનઃ સ્થાપિત કરવા માટે. કલ્કી અવતારને લઈને શાસ્ત્રોમાં જે ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે તે માત્ર કથાઓ નથી, પરંતુ આવનારા સમયની એ ચેતવણીઓ છે. અને આ ભવિષ્યવાણીઓ અનુસાર ભગવાન વિષ્ણુનો આ અંતિમ અને અત્યંત પ્રભાવશાળી અવતાર 64 દિવ્ય કલાઓથી યુક્ત હશે.
જેમાંથી દરેક કલામાં બ્રહ્માંડની શક્તિ સમાયેલી હશે. આ અવતાર શ્વેત વર્ણના તેજસ્વી દીપ્તિમાન દેવદત્ત નામના ઘોડા પર સવાર થઈને પ્રગટ થશે, જેના પગલાની ગતિ વાયુથી પણ તેજસ્વી હશે અને જેના ખૂરોના અવાજથી પાપ કંપી ઉઠશે. મહર્ષિ વેદવ્યાસે, જેમણે મહાભારત જેવા અજર અમર ગ્રંથોની રચના કરી, તેમણે હજારો વર્ષો પહેલા આ ઘોષણા કરી હતી કે જેમ જેમ કળિયુગ આગળ વધશે, પૃથ્વી પર પાપ, અધર્મ, અન્યાય અને અસત્યનું સામ્રાજ્ય વધતું જશે. માનવ પોતાના મૂળ સંસ્કારોનો ત્યાગ કરશે, ગુરુઓના વચનોને તુચ્છ માનશે અને વેદોની જ્ઞાન ગંગાને નકારી દેશે. ધર્મ તો માત્ર નામ રૂપનો જ રહેશે અને માનવતાનું પતન ચરમસીમા પર પહોંચી જશે. અને આવા સમયમાં જ્યારે કોઈ આશા બાકી નહીં રહી હોય અને ત્યારે ભગવાન કલ્કિ એ સંભલ ગામમાં જન્મ લઈ અને પોતાના ગુરુ ભગવાન પરશુરામના માર્ગદર્શન હેઠળ ભગવાન શિવની ઘોર તપસ્યા કરશે અને તેમની પાસેથી દિવ્ય અસ્ત્ર શસ્ત્રો અને અલૌકિક શક્તિઓ પ્રાપ્ત કરશે. ની તપસ્યા પછી જ્યારે તેઓ દેવદત્ત ઘોડા પર સવાર થઈ અને પૃથ્વી પર નીકળશે, ત્યારે તેમના એ ખડગની દરેક ઘા અધર્મનો નાશ કરશે, પાપીઓનો વિનાશ કરશે અને ફરીથી ધર્મનો ધ્વજ એ ચારે દિશાઓમાં લહેરાવશે. આ કોઈ સામાન્ય યુદ્ધ નહીં હોય. આ હશે ધર્મ અને અધર્મનો અંતિમ મહાસંગ્રામ, જેમાં અંતે કળિયુગનો પડદો પડશે અને સત્ય, શાંતિ અને સમસ્તતાથી એ ભરેલ સતયુગ ફરીથી ઉદિત થશે. આ કથા માત્ર ભવિષ્યની ઘટના નહીં, પણ એક આંતરિક તૈયારી છે કે આપણે પણ એ ચૈતન્ય સાથે જોડાઈએ જે ફરીથી પ્રભુના સ્વાગત માટે પોતાને શુદ્ધ કરી રહી છે. એટલે વાલા દર્શક મિત્રો, આ એક નાનકડી આ કથા છે, એ તમને ખરેખર પસંદ આવી હોય તો તેને તમારા પોતાની સાથે વહેંચો, તમારા ભાવ વ્યક્ત કરો અને શ્રદ્ધાની આ યાત્રામાં સાથે ચાલો. હવે આપણે વાત કરીએ કે કલ્કી જયંતિનું મહત્વ શું છે, એનું વ્રત કેમ રાખવામાં આવે છે? તો વ્રત રાખીને એ ભક્તિપૂર્વક કલ્કી ભગવાનની પૂજા, ધ્યાન, જપ અને કથા શ્રવણ કરવામાં આવે છે અને આ દિવસના ઉપવાસથી મન, વાણી અને કર્મ શુદ્ધ થાય છે, જે આપણને એ ભગવાનના ચૈતન્યથી જોડાવા માટે અનુકૂળ બનાવે છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરી લાલ કે પીળા વસ્ત્ર ધારણ કરે, લાકડાની ચોકી પર કલ્કી ભગવાનનું ચિત્ર કે મૂર્તિ રાખી અને પૂજા થાળ કરાય છે. ગંગાજળ છાંટી ધૂપ, દીપ, ફૂલો, નૈવેદ્ય એ વગેરે જે પણ હોય એનું પૂજન થાય છે અને પછી ઓમ કલ્કિકાય નમઃ નમઃ મંત્રનો જાપ થાય છે. પૂજા પછી એક સમય ફળાહાર લેવું અને દિવસભર ભગવાનના ચિંતનમાં રહેવું અને એને જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને અંતે કલ્કી જયંતિ માત્ર એક ધાર્મિક પરંપરા નથી, પણ એ આપણા માટે એક આત્મમંથન અને તૈયારીના દિવસો છે. તૈયારીનો દિવસ છે પ્રભુના આગમન માટે, પાપના નાશ માટે અને નવા યુગના સ્વાગત માટે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિવિષ્ણુ અને હર હર મહાદેવ. ધન્યવાદ.